બધા કઈક બરણી બરણી ડોર બોર ગોત્યું છે? અરે ઢાંકણા વાળી. હે દાદા.
એ આ ગવેદન દાદા, તમારે પકડવો છે તો આપો હાથમાં.
આમે તાકાત એટલી
એ
હા.
બેટા પાછો.
કાળિયો નાગ છે, કાળિયો. સમજ્યા? કાળિયો.
બ્લોક પાડી દીધા, જોયો?
તમે ઉતરવાનું ધ્યાન રાખજો ને કે બ્લોક પડશે તો પડશો તમે.
એટલે જ તમે છેટો રહેવાનો છો, તમે જ મને આપી દો. બસ. ભગવત દીધો છે, આમ હોય તો. લાવો હવે.
સિમેન્ટની થેલી આપો એક.
ખાલી થેલી આપો એક. બસ.
થેલી છે એક છે ખાલી. ખાલી છે, ભરી લો.
બસ. બસ.
તમને કોઈ અત્યારે આ બધા બીવે ને રમાડવા
બસ.
વાહ.
લઈ જવા.
અહીંયા લઈ જાઓ. બસ.
જેઠાદા ગોતવા ગયા કઈ અહીંથી લઈ લો ને.
અહીંયા છે ભાઈ, ફાટલી છે.
તો ફાટલી છે. તમે આ શાંતિ મૂકીને આ ધંધા કેમ ના ચાલુ કર્યું?
પછી સેન્ટિંગ નું ચાલુ કર્યું છે ને.
ના પડે. શું છે? હાલો, લાવો ના, એકાદી થેલી બેલી લાવો, એ તો ડબલું લાવો.
ક્યાં જેઠાદા લેવા?
એ આ બધા ફરતા ફરતી છે આ બધું. એ આમ આમ.
હા, એ લાવજે, લા, દૂધની નો લાવતો.
એ રવા દો, ઉતારો.
ઉતારતી નથી.
ઉતારી નું વાંધો છે.
હા, જો અગરબત્તી.
શું છે?
હજી અંદર મૂકી નાખજો.
હમણાં ઇન્સ્ટાગ્રામમાં હોય ત્યાં આવે છે.
એટલે એ ભણા, થેલીને ઊંધી કરી નાખો તો.
ઊંધી કરી.
થેલી ઊંધી કરી નાખો, અંદર સિમેન્ટ હોય ને એટલે એને ગરમી લાગે.
હા, ઊંધી કરી નાખવાનું ભાઈ.
ઓલો ભાઈ છે ને, એને ગાંઠિયાના પૈસા નતા આપ્યા ને. ધ્યાન છે તારું. તું જામીન તો છો જ તે.
ગોવિંદ નતા.
ગોવિંદે નથી.
જામીન નથી, જામીન શોખ નહીં એટલું તું મને ખાલી કે.
જામીન હતો, ગોવિંદ નથી આપ્યા.
તારે આમાં એવું છે, દંડ કરીને તારે જામીન વાળા ખુલ્લા તોડ નાખે મારી મારી. જામીન જ ના થવાય કોઈ દી.
હું જાણા
જલ્દી આવે એટલે.
અરે સીતાના બાપ દાદા.
મૂકી દે બસ. હે બસ હે.
એકલા કામ કરો ને કોથળીમાં બધું ઓલપા ખેતરમાં મૂકી આવો ને.
પાછા આવી આવે ને, પાછા આવી આવે ને.
હે?
તાકાત વાળો છે ને, પાક નથી, મોટું છે.
બા પકડી.
હું એટલા ટાઈમથી કામ કરું, પહેલી વાર મેં ભાળ્યા.
બસ હે.
જો દાદાને વીંટવાઈ ગયા આખા હાથમાં. અજયભાઈ, આમ જો વીંટવાઈ ગયા.
ડબલું જોઈશે, આ ઠેલીમાં નહીં કરે આપણે.
હે?
ડબલું જોઈશે.
ડબલું ઉભા રહ્યો, ડોલ આપું, ઉભા રહ્યો.
દાદા આમ લાંબા કરો તો પકડી.
પણ ડોલ તો તમારે હાલો હાલશે, કાણા પાડવા પડે.
દાદા આમ લાંબા.
લાકડા વાળી હોત નહીં હાલે.
હાલે એ હાલે, પણ એને થોડી ખુલ્લી રહી જોઈએ.
દાદા, દાદા આમ લાંબા કરો.
આમાં રાખીને ઊંચી બાંધી
ના ના, હવે થોડો લાંબો કરે.
જેની આમ ફેન મળી રમતો ત્યાં સુધી જ હોય, પછી ના હોય, એની બધી મર્યાદા હોય.
સંજયભાઈ, આમાંથી આમ નાખી પછી તરત પકડી લે.
થેલી ઊંધી કરવાની કીધી તને.
એ બાંધવાનું.
હા છે.